નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા કરાયું ઓડિશા પર્વનું ઉદ્ઘાટન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ નવી દિલ્હીમાં ઓડિશા પર્વનું ઉદ્ઘાટન કર્યું. આ ત્રણ દિવસીય સાંસ્કૃતિક ઉત્સવ ઓડિશાની સમૃદ્ધ વારસો અને જીવંત પરંપરાઓનો ઉત્સવ છે. આ ઇવેન્ટ, જે અટલનગર, નવા રાયપુર ખાતે યોજાઈ હતી, તેમાં કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન અને ઓડિશાના મુખ્યપ્રધાન મોહન ચરણ માઝી હાજર રહ્યા હતા. તેમના ઉદ્ઘાટન ભાષણમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઓડિશાના પર્વના મહત્વને ફક્ત એક ઉત્સવ કરતાં વધુ તરીકે હાઇલાઇટ કર્યું. તેમણે તેને ઓડિશાના શાશ્વત વારસો અને તેના લોકોની અડગ ભાવનાનો વૈશ્વિક ઉત્સવ તરીકે વર્ણવ્યો. ઓડિશા પર્વે ઓડિશાના કલા, સાહિત્ય, નૃત્ય, સંગીત અને રસોઈના સમૃદ્ધ વારસા વિશે લોકોમાં જાગૃતિ લાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. પવિત્ર જગન્નાથ સંસ્કૃતિમાં મૂળ ધરાવતો આ ઉત્સવ એકતા, ગૌરવ અને પરંપરાઓને પ્રતિબિંબિત કરે છે, જે સીમાઓને પાર કરે છે, તેમ તેમણે જણાવ્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શાંતિ અને સુમેળના મહત્વ પર પણ ભાર મૂક્યો. ઐતિહાસિક કલિંગ યુદ્ધમાંથી પ્રેરણા લીધી. તેમણે નોંધ્યું કે કલિંગ યુદ્ધ પછી સમ્રાટ અશોકનું ચંદશોકથી ધર્મશોકમાં રૂપાંતર વિશ્વને પ્રગતિ માટે શાંતિના મૂલ્યને શીખવે છે. એક વિશ્વમાં જે સુમેળ માટે તરસી રહ્યું છે, ચાલો બૌદ્ધ ધર્મથી પ્રેરિત શાંતિના માર્ગને અપનાવીએ, સંતુલન પુનઃસ્થાપિત કરવા અને આત્માને શાંત કરવા માટેનું શાંત હથિયાર, તેમ તેમણે ઉમેર્યું હતું. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને ઓડિશાની વૈશ્વિક માન્યતા અને તેના લોકોની પ્રતિભા પર ગૌરવ વ્યક્ત કર્યું. તેમણે જણાવ્યું, ઓડિશાની પ્રતિભા વૈશ્વિક સ્તરે ચમકતી હોવાથી દરેક ઓડિયાના માટે ગૌરવનો ક્ષણ છે, જે રાજ્યના સારની સીમાઓની બહાર પ્રદર્શિત કરે છે. ગૌરવશાળી નાગરિકો તરીકે અમારી માતૃભૂમિને વૈશ્વિક માન્યતા અને મૂલ્યવાન ઝાંખી મેળવતી જોવું અમારું સન્માન છે. મુખ્યપ્રધાન મોહન ચરણ માઝીએ ઓડિશાની લચીલા અને સાંસ્કૃતિક વૈવિધ્યતાને લઈને વાત કરી. તેમણે સાંસ્કૃતિક વારસાની સાથે આર્થિક વિકાસને પ્રોત્સાહન આપવા માટે રાજ્યના પ્રયાસોને હાઇલાઇટ કર્યા. અમારી લચીલા ભાવના માટે અને બોઈટા બંદના જેવી સમૃદ્ધ પરંપરાઓનો ઉત્સવ મનાવતા અમે ઓડિશાના સાંસ્કૃતિક વૈવિધ્યતાને સન્માન આપીએ છીએ. મેક ઇન ઓડિશા કોન્ક્લેવ ઉત્કર્ષ ઓડિશા વૈશ્વિક માન્યતા તરફનો ગૌરવપૂર્ણ પગલું છે. માઝીએ રાજ્યની સર્વાંગી પ્રગતિ માટે ઔદ્યોગિક વિકાસના મહત્વ પર પણ ભાર મૂક્યો. ઓડિશા પર્વમાં રાજ્યની કલા, હસ્તકલા અને રસોઈને પ્રદર્શિત કરતી વિવિધ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ, પ્રદર્શન અને વર્કશોપનો સમાવેશ થયો હતો. આ ઉત્સવનો ઉદ્દેશ્ય વિવિધ જીવન માર્ગના લોકોને એકત્રિત કરવાનો અને ઓડિશાના સમૃદ્ધ સાંસ્કૃતિક તાપસ્યાનો ઉત્સવ મનાવવાનો અને પ્રશંસા કરવાનો હતો.